કેમ છો દોસ્તો? આજે આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસ કે જે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ પાંચના ગુજરાતી વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે કે જે ચાલીસ ગુણનું છે અને સમય છે સવારે આઠથી દસનો. પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ઉત્તરનો વિરુદ્ધાર્થી થશે સવાલ, ન્યાયનું વિરુદ્ધાર્થી થશે અન્યાય, દોસ્તનું વિરુદ્ધાર્થી થશે દુશ્મન, અજવાળાનું વિરોધાર્થી અંધારું અને રક્ષણનું વિરુદ્ધાર્થી થશે ભક્ષણ. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ મુજબના આપણે તૈયાર કરેલા છે, જેની તમે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર આ સમગ્ર સોલ્યુશન જે છે તે મેળવી શકશો. અને આ જે પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ છે તે જવાબો સાથે તમને મળશે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે આ dritiya satrant pariksha બે હજાર ચોવીસનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેવી. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપણને આપેલો છે અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને આ પીડીએફ જે છે તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પેલું, દિગ્વિજય તમને શાથી ન ગમે? તો જવાબ આવશે દિગ્વિજય મને ન ગમે કારણ કે તેને પૈસાના જોરે ટીએસ વનમાં મુસાફરી કરવાની તક મેળવી લીધી. ત્યાં તેને તેની સાથેના અધિકારીઓની સૂચનાનું પાલન ન કર્યું અને જંગલમાં ભાગ્યો. જંગલમાં તેણે પતંગિયાને પગ નીચે કચડી મારી નાખ્યું અને સમગ્ર જીવનચક્ર તૂટી ગયું. પરિણામે તેના વર્તનમાં સમયમાં પૃથ્વી પર વિનાશ આવ્યો. બીજો સવાલ, તમને કયા પ્રાણીઓ બહુ ગમે? મને ગાય, ભેંસ, કૂતરો, બિલાડી બહુ ગમે, કેમ કે ગાય ભેંસ દૂધ આપે છે, કૂતરો ઘરની ચોકી કરે છે, બિલાડી ઉંદરની પજવણીથી બચાવે છે. ત્રીજો સવાલ, લક્ષ્મણે શૂર્પણખાનું નાક શા માટે કાપી નાખ્યું? તો શૂર્પણખા સીતાને મારવા તેના ઉપર હુમલો કરવા સુંદર યુવતીમાંથી વિકરાળ રાક્ષસી બની ગઈ. ભયંકર અવાજો કરતી તે સીતા તરફ ઘસી. તે સ્ત્રી હતી એટલે ઓછી સજાના ભાગરૂપે લક્ષ્મણે તેનું નાક કાપી નાખ્યું. ચોથો સવાલ, રવિ પર્વતને કેવી રીતે ખુશ કરતો? રવિ પર્વતને વાર્તા, ટૂચકા કહીને તથા વાંસળી વગાડીને ખુશ કરતો. તમારા ભાઈ કે બહેન સાથે તમે શું શું રમો છો? હું મારા ભાઈ કે બહેન સાથે સંતાકૂકડી, આંધળો પટ્ટો, કેરમ, ગીલી દંડો વગેરે રમત રમું છું.
પ્રશ્ન નંબર ત્રણ અ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું, હું દાદા સાથે જોગિંગ કરવા જઈશ, ખાલી જગ્યા પપ્પા સાથે સ્વિમિંગ કરવા જઈશ. તો અહીંયા ખાલી જગ્યામાં જવાબ આવશે અથવા. બીજું, હું પહેલીવાર વિમાનની મુસાફરી કરી રહ્યો હતો, ખાલી જગ્યા મને થોડી બીક લાગતી હતી. તો જવાબ આવશે એટલે. બ, વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, તારે શું શીખવું છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પૂર્ણ પ્રશ્ન ચિહ્ન મૂક્યું છે. એ રીતે બીજું, પરીક્ષા વખતે પેન પછી અલ્પવિરામ, પેન્સિલ પછી અલ્પવિરામ, માપપટ્ટી અને રબર સાથે લઈને આવવું, પછી પૂર્ણવિરામ. અર છોકરું પડી ગયું, અર છોકરું પડી ગયું, પછી ઉદ્ગાર ચિહ્ન આવશે અને આખું વાક્ય જે છે તે અવતરણ ચિહ્નમાં આવશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર. અહીંયા કહ્યું છે કે નીચે આપેલો ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ લખો. કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. તો પુસ્તક વિશે અહીંયા આપણને પેરેગ્રાફ આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. તો એમના ઉપરથી જોઈએ પહેલો સવાલ, અભિજીતાની પહેલી વાર્તાનું નામ લખો. તો હાથીની સલાહ. બીજું, અભિજીતા કોની પૌત્રી છે? તો અભિજીતા પ્રસિદ્ધ લેખક સ્વ મૈથિલી ચરણ ગુપ્તની પૌત્રી છે. ત્રીજો સવાલ, અભિજીતા કેટલા વર્ષની ઉંમરે વાંચતા શીખી હશે? તો અભિજીતા પાંચ અથવા છ વર્ષની ઉંમરે વાંચતા શીખી હશે. ચોથું, આ ફકરામાંથી કોઈ પણ એક લેખકનું નામ લખો. સ્વ મૈથિલી ચરણ ગુપ્ત. પાંચમું, અભિજીતાનું પહેલું પુસ્તક છપાયું ત્યારે તે કયા ધોરણમાં ભણતી હતી? તો અભિજીતાનું પહેલું પુસ્તક છપાયું ત્યારે તે ચોથા ધોરણની અંદર ભણતી હતી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ. બોક્સમાં આપેલા શબ્દોમાંથી દરેક વાક્યમાં બે શબ્દનો ઉપયોગ કરી અને પાંચ વાક્ય બનાવો. તો રામ, ભાત ભાતના, શૂર્પણખા, મંદિર, ગર્જના, વિકરાળ. અહીંયા જવાબદારી, વૃક્ષ, દશરથ, ડાયનોસોર, બની ઠની અને રાક્ષસી. ઉદાહરણ અહીંયા આપણને આપેલું છે, બરાબર? એ પ્રમાણે આપણે અહીંયા વાક્યો બનાવવાના છે. તો વાક્યો કંઈક આ પ્રમાણે બનશે. જુઓ, દશરથે રામના પિતા હતા. જૂના જમાનામાં ભાત ભાતના ડાયનોસોર જોવા મળતા હશે. શૂર્પણખા એક રાક્ષસી હતી. મંદિર પાસે ઘણા વૃક્ષો હતા. વાઘની ગર્જના સાંભળી તે તો બની ઠની બેસી રહ્યો. પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, હું અડધે રસ્તે હતી ને ખાલી જગ્યા દફતરમાં રેઇનકોટ હતો તે. તો હું અડધે રસ્તે હતી ને અચાનક વરસાદ શરૂ થઈ ગયો. દફતરમાં રેઇનકોટ હતો તે મેં પહેરી લીધો. બીજું, હું બગીચામાં હતી ને ત્યાં મોર આવીને કળા કરવા લાગ્યો. ત્રીજું, મને રસ્તામાં એક ભૂત મળ્યું, પછી હું ત્યાંથી ભાગી ગઈ. ચોથું, મેં પતંગ ચગાવ્યો પછી તે પતંગ કપાઈ ગયો અને હું મેળામાં ગઈ ત્યાં એક મોટું ચકડોળ હતું. પ્રશ્ન નંબર સાત, જોડકા જોડો. અ વિભાગને આપણે બ વિભાગ સાથે જોડવાનો છે. અ વિભાગમાં છે બે બિલાડીઓ, તો એને આપણે જોડીશું એક રોટલા માટે ઝઘડતી હતી. તેવામાં એક, એને આપણે જોડીશું વાંદરો આવ્યો. વાંદરાએ કહ્યું ને જોડીશું લાવો ભાગ પાડી આપું. તેણે રોટલાના બે નાના મોટા કટકા કર્યા. અમે એમ કરીને વાંદરો, તો જવાબ આવશે આખો રોટલો ખાઈ ગયો.
ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને બ્લુ પ્રિન્ટ આપણે તૈયાર કરેલા છે. આ જે પ્રશ્નપત્ર છે અથવા તો જે ગયા વર્ષના પ્રશ્નપત્ર છે અને આ જે અસાઇનમેન્ટ છે તેના રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર, એટલે કે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને ઉપયોગ કરી શકશો. અને સાથે સાથે આ જે સમગ્ર સોલ્યુશન જે છે તે જવાબો સાથે, એટલે કે દરેક પ્રશ્ન જે છે તે જવાબો સાથે તમને મળવાનું છે, જેથી કરીને આ જે અસાઇનમેન્ટ અથવા તો જે પ્રશ્નપત્ર છે તેનો બાળકો ખૂબ જ સરળતાથી સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ચાલો, તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને અહીંયા આપવામાં આવેલી છે અથવા તો અહીંયા નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના વિશે પાંચ કે છ વાક્યમાં વર્ણન કરો. મારું પ્રિય પ્રાણી, જેના કુલ પાંચ માર્ક છે. તો જો, મારું પ્રિય પ્રાણી કૂતરો છે. તે મને ખૂબ જ પ્રેમ કરે છે અને હંમેશા મારી સાથે રહેવાનું પસંદ કરે છે. તે ખૂબ જ રમતિયાળ છે અને તેની સાથે રમવામાં મને ખૂબ જ આનંદ આવે છે. તે ખૂબ જ વફાદાર છે અને હંમેશા મારી રક્ષા કરે છે. તે ખૂબ જ બુદ્ધિશાળી છે અને ઘણી બધી યુક્તિઓ શીખી શકે છે. તેને મને તેની ખૂબ કાળજી છે અને હું તેને ખૂબ જ પ્રેમ કરું છું. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના ધોરણ પાંચના સંપૂર્ણ પ્રશ્નપત્ર જે છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે તૈયાર કરેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો જે નંબર આપેલો છે તેના ઉપર કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ તમે મેળવી શકશો. તો જરૂરથી આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે આ જે dritiya satrant pariksha છે તેની અંદર સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો.